હેલો ગાઈઝ, કેમ છો બધા, મજામાં ને? તો આપણે આવી ગયા છીએ નવા વ્લોગ સાથે અને આપણે ઊભા છીએ બારે અને અહીંયા ચાલુ છે ભાઈ ક્રિકેટ મેચ ઇન્ડિયા વર્સિસ પાકિસ્તાનનો. પણ બે બે બેટ્સમેન છે, એક બેટથી રમે છે અને એક સ્ટમ્પથી રમે છે. તો હાલો આપણે રિક્ષા લઈ આવી અને આપણે જવાનું બારે. ચાલો મિત્રો, આપણે રિક્ષામાં બેસી ગયા છીએ અને હવે સ્ટેશન બગડ એટલી વાર છે, પણ ઠોકે નહીં સારું ને, આગળ જ બેઠો હું પડી જાય નકામો. ચાલો તો આપણે પોગી ગયા રેલવે સ્ટેશને અને રાષ્ટ્રધ્વજ કેવો ફરકે છે. અને આપણી પાસે બે ઠેલા, પણ ઉપાધિ નથી, એક્સિલેટર એટલે એમાં મૂકી દેવું. બધે પાસે બે બે ઠેલા જ છે. અને આપણે આવી ગયા છીએ ઉપર. અહીંયા ચડી તો ગયું, હવે આ લિફ્ટમાં મૂકવાનું છે, પણ એમાં લાઈન લાગી ગઈ એટલે થોડાક વેઇટિંગમાં રહીએ આપણે. પ્લેટફોર્મ પર આવી ગયા છીએ આપણે અને આ પાછળ જોયું ને ટ્રેન તો પેટ્રોલની ભરેલી હતી. વળી એમ તો કે લાય પેટ્રોલ કાઢી લઈએ આમાં. પછી એમ થયું કે આપણે દસ દી લગી બહાર જવું, કેમ પેટ્રોલ વાપરશી? પ્લાન કેન્સલ કરી નાખ્યો.
અબે સાલે.